જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છે કે ગુડાની અંદર આવાસ યોજનાની અંદર અરજદાર છે એની ભીડ વધતા સમય છે એની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો આખા સમાચાર શું છે એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. હવે બે હજાર છસો ને ત્રેસઠ આવાસ યોજનાને લઈ અને ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે અને વાવોલની જે બે સ્કીમ છે એનું પેમેન્ટ શેડ્યુલ પણ નક્કી કરવામાં આવ્યું છે. હવે આની અંદર પેમેન્ટ કઈ રીતે ભરવાનું છે એ જેને ડ્રોની અંદર મકાન લાગ્યા છે એને કદાચ GUDA દ્વારા મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. બે હજાર છસો ને ત્રેસઠ લાભાર્થીઓના કારણે છેલ્લા કેટલાક માસથી ગુડાની અંદર અરજદારો છે એની ભારે ભીડ છે એ જોવા મળી રહી હતી, જેથી કરી અને કર્મચારીઓને લાભાર્થીઓના કામ સહિત અન્ય ફાઇલ વર્ક માટે ઓવરટાઈમ કરવાનો વારો છે એ આવતો હતો. આ કારણોસર માત્ર એસ્ટેટ બ્રાન્ચની અંદર અરજદારો અને મુલાકાતી માટે સમય સવારે દસ પોઈન્ટ ચાલીસથી લઈ અને સાડા ચાર સુધીનો નક્કી છે એ કરાયો છે. એટલે કે પોણા અગિયાર વાગ્યાથી લઈ અને સાડા ચાર સુધીનો સમય છે નક્કી કરવામાં આવ્યો છે, જેથી કરી અને કર્મચારી ફાઇલ અને મંજૂરી સહિત અન્ય આવાસ યોજનાની કામગીરી છે એ સમય અનુસાર કરી શકે. હવે GUDA દ્વારા કુલ ચાર આવાસ યોજનામાંથી વાવલની જે બે સ્કીમ છે એનું પેમેન્ટ શેડ્યુલ છે નક્કી કરવામાં આવ્યું છે. અન્ય જે બે સ્કીમ છે એટલે કે સરગાસન અને હડમતિયાની જે સ્કીમ છે એનું પેમેન્ટ શેડ્યુલ છે એ બાકી છે. આ ઉપરાંત ગુડાની હદની બહારના જે લાભાર્થી છે એના આવાસો રદ કરવાની કામગીરી છે એ પણ હાલ ચાલે છે, એટલે એના માટે ભારણ છે વધારે જોવા મળતા તંત્ર દ્વારા સાંજે સાડા ચાર વાગ્યા સુધી અરજદારોના વહીવટી કામગીરી કરવાનો નિર્ણય છે એ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બીજા મહત્વના સમાચારની આપણે વાત કરીએ તો GUDA દ્વારા સોસાયટીના જે મેન્ટેનન્સ છે એની પચીસ ટકા રકમ છે એ દર વર્ષે પરત કરશે. એટલે કે આની અંદર રાહત દરે આવાસોનું નિર્માણ કરી અને ગાંધીનગર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા આવાસોની ફાળવણી છે એ કરવામાં આવતી હોય છે. ગુડાની જુદી જુદી આવાસ યોજના મુજબ પચાસથી લઈ અને પંચોતેર હજાર સુધીનું જે મેન્ટેનન્સ છે લાભાર્થી પાસેથી વસૂલવામાં આવે છે. હવે સોસાયટીના નિભાવણીના ખર્ચ માટે આ નાણાંનો ઉપયોગ છે એ કરાતો હોય છે અને સોસાયટીના રજિસ્ટ્રેશન બાદ નિભાવણી ખર્ચ બાદ ચાર વર્ષથી સમય મર્યાદામાં પચીસ ટકાના હિસાબે મેન્ટેનન્સની બાકી રકેલ રકમ છે એ GUDA દ્વારા પરત કરવામાં આવશે એવો બોર્ડની જે બેઠક હતી એની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત GUDA દ્વારા નિર્મિત આવાસ યોજનાના લાઇટ બિલ સહિતના અન્ય કામના ચૂકવણીના પેમેન્ટ છે એ મેન્ટેનન્સમાંથી થતા હોય છે.
કરોડની રકમ હોવાના કારણે સોસાયટીના રજિસ્ટ્રેશન બાદ પણ નાણાંની ઉચપાત થવાની સંભાવના છે એ ધ્યાનમાં લઈ અને તંત્ર એકસાથે પૂરેપૂરી રકમ પરત કરવાને બદલે ચાર વર્ષની અંદર પચીસ ટકા લેખે રકમ છે એ સોસાયટીને પરત કરવાનો જે નિર્ણય છે એ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સોસાયટીને આપેલ રકમ છે એ એના બાદ જે રકમ રહેશે એ ફિક્સ ડિપોઝિટની અંદર મૂકી અને તેનું વ્યાજ છે એ પણ સોસાયટીને આપવામાં આવશે. હવે નાણાંની જરૂરિયાત ઉપસ્થિત થતે તેવા કિસ્સાની અંદર ગુડા છે એ મેન્ટેનન્સના નાણાં છે એ સોસાયટીને આપશે. તો આ જે છે એ ગુડાની બેઠકની અંદર અમુક નિર્ણય છે લેવામાં આવ્યા છે અને ગુડાની અંદર લાભાર્થીઓ છે એના માટે સમય મર્યાદા છે એ પણ નક્કી કરવામાં આવી છે. તો આ જે છે એ ગુડાની આવાસ યોજનાના મહત્ત્વના બે સમાચાર હતા. જો વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને બીજા લોકો સુધી શેર પણ કરી દેજો.